શનિવારે ચૈત્રી ચંદ્ર નિમિત્તે ભુજ સહિત કચ્છભરમાં દરિયાલાલ જયંતિ તથા ગાંધીધામ, આદિપુર અને ભુજ સહિતમાં ઝુલેલાલ જયંતિ ઉજવાશે. લોહાણા સમાજ અને સિંધી સમાજ દ્વારા આ પ્રસંગે વિવિધ તહેવારો શુક્રવાર સાંજથી જ શરૂ થઈ ગયા હતા. દિવસ દરમિયાન યોજાનારા રવાડી, દરિયાલાલ અને ઝુલેલાલ મંદિરે પૂજા અર્ચના સહિતના કાર્યક્રમોનું આયોજન ઘડી કાઢવામાં આવ્યું છે. કચ્છમાં વિવિધ ગામ શહેરોમાં ચેટીચાંદની ઉજવણી હાથ ધરવામાં આવશે. રઘુવંશી સમાજ દ્વારા કાર્યક્રમોને આખરી ઓપ અપાયો હતો. ચૈત્ર સુદ બીજ કે જે ચેટીચાંદ કે પછી ઝુલેલાલ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સિંધ પાકિસ્તાન પ્રાંતમાં રતનરાય ઠક્કરને ત્યાં જન્મેલા ઉડેરાલાલ એટલે કે જે ઝુલેલાલ દરિયાલાલ તરીકે જાણીતા છે, જેમને વરુણદેવનો અવતાર પણ માનવામાં આવે છે, તેમની સ્તુતિ, ભજન, કીર્તન અને અનુષ્ઠાન કરી આરાધના કરવામાં આવે છે. આ દિવસે નજીકના નદી અથવા તળાવે જઈ જળદેવતા ઝુલેલાલની પૂજા અર્ચના કરીને દીવો પ્રગટાવી શ્રીફળ, ફૂલો જળદેવતાને અર્પણ કરવામાં આવે છે. ભુજ ખાતે લોહાણા મહાજન સમાજ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. શ્રી ભુજ લોહાણા સમાજના પ્રમુખ ડોક્ટર મુકેશભાઈ ચંદે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
ડૉક્ટર મુકેશ ચંદે, પ્રમુખ, ભુજ લોહાણા મહાજન. ત્રીસ તારીખ એટલે કે આવતીકાલે રવિવારે રઘુવંશી સમાજ સમગ્ર કચ્છમાં હર્ષ ઉલ્લાસથી ઈષ્ટદેવ દરિયાલાલ દેવની આઠસો ને બાવનમી જન્મજયંતિ હર્ષ ઉલ્લાસ અને ધામધૂમથી ઉજવવા જઈ રહ્યું છે. એ કાર્યક્રમના ભાગરૂપે આવતીકાલે સવારે આઠ વાગે ભુજ લોહાણા મહાજનથી દરિદ્ર નારાયણને પ્રસાદ, જે ભુજ શહેરની આજુબાજુ જે લોકો છે એમને ભોજન પ્રસાદ લગભગ ત્રણ હજારથી પાંત્રીસો લોકોને ભોજન પ્રસાદ આપવામાં આવશે. સવારે નવ વાગે યજમાન પરિવાર દરિયાસ્થાનના મંદિરે યજમાન પરિવાર દ્વારા પૂજન વિધિ થશે. ત્યારબાદ મહાઆરતીનું આયોજન છે સવારે. પછી દસ વાગે લોહાણા દરિયાસ્થાન મંદિરથી રઘુરાયજીના મંદિરે જલયાત્રા નીકળશે અને સાંજે છ વાગે ભુજ લોહાણા મહાજનવાડીમાં બધા ભેગા થઈ ચાર વાગે દરિયાસ્થાનના મંદિરેથી શોભાયાત્રાનું આયોજન કરેલ છે. એ શોભાયાત્રા દરિયાસ્થાનના મંદિરેથી નીકળી અને ભુજ લોહાણા મહાજને પહોંચશે. ભુજ લોહાણા મહાજનને સાંજે સાત વાગ્યાથી ભોજન પ્રસાદ, જે પંચકોશી એટલે માધાપર, સુખપર, મિરજાપર, માનકુવાના સમગ્ર રઘુવંશી ભાઈઓ, સારસ્વત સમાજના લોકો અને દેપાળા સમાજના લોકો સાથે ભોજન પ્રસાદ લગભગ તેર ચૌદ હજાર લોકો, પંદર હજાર લોકો સાથે ભોજન પ્રસાદ લેશે. આપણે જોયું હશે કે એક અઠવાડિયા પહેલાં એટલે કે ગયા રવિવારે ભવ્યાધિ ભવ્ય બાઇક રેલીનું આયોજન થયું હતું અને આવતીકાલે ઈષ્ટદેવ દરિયાલાલની જન્મજયંતિ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવશે. આ વખતે નવા આયોજનની અંદર જે શોભાયાત્રા નીકળતી હોય છે, એ શોભાયાત્રાની અંદર અલગ અલગ પ્રકારના ફ્લોટ્સ હોય છે. અમારી જે નિયાણીઓ છે એ લગભગ આઠસોથી હજાર નિયાણીઓ સાથે કળશ લઈ અને કળશ એ શોભાયાત્રામાં કળશ સાથે જોડાશે. એની અંદર અમે લોકો વેશભૂષાની કોમ્પિટિશન, પછી મહિલા મંડળ દ્વારા બેસ્ટ ડ્રેસ, બેસ્ટ સાસુ વહુની જોડી, કમાલ કી જોડી, એવી બધી ઘણી બધી પ્રતિસ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે.